રાજકોટમાં વગડ ચોકડી પાસે રહેતા સ્થાનિકો ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાન ચલાવી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ વરસાદ રહી ગયાના પાંચ દિવસ બાદ પણ દોઢ ફૂટથી મોટા ખાડા પડેલા છે. દરરોજ અહીંથી પસાર થતા વીસ હજારથી વધુ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં આસપાસના ખેતરો અને વાડીઓનું પાણી બહાર નીકળ્યું છે. વગડ ચોકડી પાસેનો રસ્તો પણ નીચો છે અને ખાડા પડતા વરસાદી પાણી કાયમી ભરાયેલું રહે છે. જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ચક્કાજામ કરવાની ચીમકી પણ સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
અમે અહીંયા સુવર્ણમાં રહી છીએ, ડેલીનો આ જ પ્રોબ્લેમ છે. માર્કેટ આવું જાવ હોય તમારે શું કરવાનું?
સ્થાનિક લક્ષ્મણભાઈ સાકરિયાએ જણાવ્યું કે અહીંના સાંસદને ખોબલે ને ખોબલે મત આપ્યા છતાં અહીંના રસ્તાઓની સ્થિતિ ખૂબ ખરાબ છે.
એ અને ભાનુબેન બાબરિયા આ વિસ્તારના કેબિનેટ મંત્રી છે, અહીંથી ચૂંટાયેલા છે, પણ ગાદી મળી ગઈ પછી પ્રજા જાણે અને એ જાણે, એટલે કોઈ પ્રજાનું જોતું જ નથી.
વગડ ચોકડીએ છેલ્લા દસ વર્ષથી ચોમાસાના સમયે આ જ પરિસ્થિતિ હોય છે. પાંચસો મીટરના આ રોડમાં જ ખાડાની સમસ્યા છે. આવનારા સમયમાં જો ખાડા નહીં પુરાય તો વગડ ચોકડી પર લોકો ચક્કાજામ કરશે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.